ગામે ગ્રીન પાર્ક સોસાયટીમાં SOGએ છાપો માર્યો છે. બંગલો વિસ્તારમાં ભાડેથી રહેતા આરોપીને ગાંજાના નશીલા પદાર્થ સાથે ઝડપ્યો છે. પોલીસે આરોપીની એટલે કે મોહમ્મદ હસીબ સાહિર સાહબ કાઝી પાસેથી લગભગ છ હજાર કહી શકાય કે જે પ્રકારે કિલોના જે મળી રહ્યા છે માહિતી તેના ખાસ ગાંજો છે તે કબજો કર્યો છે. છ હજાર ઉપરાંત નહીં પણ ત્રણ હજાર છસો સત્તર જેટલા કિલોનો કહી શકાય ગાંજો છે તે કબજે કર્યો છે. પકડાયેલ આરોપી મોહમ્મદ ઝહીર નામના શખ્સ પાસેથી સુરતથી વગર પરમિટે ગાંજાનો જપ્ત જથ્થો છે તે લવાતો હતો. વલસાડ જિલ્લામાં અલગ અલગ ગ્રાહકોને વેચતો હતો. પોલીસે છત્રીસ હજારનો ગાંજો અને અન્ય ગાંજાની વેચાણની કિંમત રોકડ રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજાર જપ્ત કર્યા છે. એસઓજી પોલીસે કુલ બે લાખ સોળ હજાર મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી સાથે અન્ય કોણ કોણ સંકળાયેલ છે તેની તપાસ હાથ ધરી છે. વલસાડના યુવાધનને નશાના રવાડે ચઢાવનાર પોલીસે ધરપકડ કરી છે.